નમસ્કાર દર્શક મિત્રો, BOTAD DASTAK NEWSમાં આપનું હાર્દિક સ્વાગત છે. હું છું એલડી મકવાણા, આપ જોઈ રહ્યા છો BOTAD DASTAK NEWS. હવે પછીના સમાચાર વિગતવાર. બળાત્કારી રામ રહીમે પાંચ વર્ષની સજામાં એક વર્ષ આઝાદી ભોગવી. ડબલ મર્ડર ડબલ રેપ કેસનો દોષી ગુરમીત રામ રહીમ ખરેખર જેલ ભોગવી રહ્યો છે કે મજા કરી રહ્યો છે? કાયદો શું કરે છે? બળાત્કાર અને હત્યા જેવા જઘન્ય ગુનાઓનો દોષી ગુરમીત રામ રહીમ ફરી એકવાર ચાલીસ દિવસના પેરોલ પર જેલમાંથી બહાર આવી ગયો છે. આ પેરોલ સાથે જ ગુરમીત રામ રહીમ વર્ષ બે હજાર પચીસમાં એકાણું દિવસ જેલની બહાર રહે છે, ત્યારે લોકો પ્રશ્ન કરી રહ્યા છે કે આ કેવો કાયદો છે કે એક ડબલ મર્ડર અને ડબલ બળાત્કાર કેસનો આરોપી દર બીજા મહિને રજા માણવા માટે બહાર આવી જાય છે. શું આ જેલ છે કે હોલિડે ટ્રીપ? અગાઉ એપ્રિલની શરૂઆતમાં તેને એકવીસ દિવસની ફ્લો આપવામાં આવી હતી. વર્ષ બે હજાર પચીસમાં આ ચૌદમી પેરોલને ઉમેરીએ તો રામ રહીમ એકાણું દિવસ માટે જેલની બહાર રહી ચૂક્યો હતો, જેને પેરોલ એક બે દિવસ કે અઠવાડિયું નહીં, પરંતુ ક્યારેક એક મહિના માટે સળંગ હોય છે. વર્ષની શરૂઆતમાં જ રામ રહીમ અઠ્ઠાવીસ જાન્યુઆરીથી અઠ્ઠાવીસ ફેબ્રુઆરી સુધી એમ આખા મહિના માટે પેરોલ પર બહાર આવ્યો હતો. જ્યારે તે જેલમાં પાછો ફર્યો ત્યારે તેને ચાલીસ દિવસની અંદર બીજી વાર ફ્લો મળી. વર્ષના સાત મહિના વીતી ગયા છે અને એ દરમિયાન રામ રહીમ એકાણું દિવસ જેલની બહાર રહ્યો છે, એટલે કે પૂરા ત્રણ મહિના. દોષિત સાબિત થયા પછી રામ રહીમ કુલ ત્રણસો છવ્વીસ દિવસ જેલની બહાર રહ્યો છે. ઓગસ્ટમાં મંજૂર કરાયેલા આ પેરોલ પછી આ દિવસો વધીને ત્રણસો છાસઠ થઈ જશે. યાદી પર એક નજર નાખતા પહેલાં એક વાત યાદ રાખો કે રામ રહીમને વર્ષ બે હજાર સત્તરમાં બે અનુયાયીઓ પર બળાત્કારના કેસમાં વીસ વર્ષની જેલની સજા ફટકારવામાં આવી હતી. આ પછી બે હજાર ઓગણીસમાં તેને પત્રકાર રામચંદ્ર છત્રપતિની હત્યાના કેસમાં દોષિત ઠેરવવામાં આવ્યો. આ ઉપરાંત બે હજાર બેમાં તેને તેના જ મેનેજરની હત્યાના કેસમાં દોષિત ઠેરવવામાં આવ્યો અને આજીવન કેદની સજા ફટકારવામાં આવી. રામ રહીમને અત્યાર સુધીમાં આટલી વખત પેરોલ મળ્યા છે એ નીચે મુજબ છે. વીસ ઓક્ટોબર બે હજાર વીસ માતાને મળવા માટે એક દિવસનો પેરોલ. બાર મે બે હજાર એકવીસ બીપી ચેક કરાવવા માટે એક દિવસનો પેરોલ. સત્તર મે બે હજાર એકવીસ માતાને ફરીથી મળવા માટે એક દિવસનો પેરોલ. ત્રીસ જૂન બે હજાર એકવીસ પેટમાં દુખાવાને કારણે સાત દિવસનો પેરોલ મળ્યો.
તેર જુલાઈ બે હજાર એકવીસ એમ્સમાં સારવાર કરાવવા માટે પેરોલ. સાત ફેબ્રુઆરી બે હજાર બાવીસ એકવીસ દિવસની પેરોલ. સત્તર જૂન બે હજાર બાવીસ ત્રીસ દિવસની પેરોલ. ઓક્ટોબર બે હજાર બાવીસ ચાલીસ દિવસની પેરોલ. એકવીસ જાન્યુઆરી બે હજાર ત્રેવીસ ચાલીસ દિવસની પેરોલ. વીસ જુલાઈ બે હજાર ત્રેવીસ ત્રીસ દિવસના પેરોલ. વીસ નવેમ્બર બે હજાર ત્રેવીસ એકવીસ દિવસના પેરોલ. ઓગણીસ જાન્યુઆરી બે હજાર ચોવીસ પચાસ દિવસના પેરોલ. તેર ઓગસ્ટ બે હજાર ચોવીસ એકવીસ દિવસની ફ્લો. એક ઓક્ટોબર બે હજાર ચોવીસથી વીસ દિવસનો ફ્લો. અઠ્ઠાવીસ જાન્યુઆરી બે હજાર પચીસ ત્રીસ દિવસના પેરોલ. નવ એપ્રિલ બે હજાર પચીસ એકવીસ દિવસની ફ્લો. ચાર ઓગસ્ટ બે હજાર પચીસ ચાલીસ દિવસના પેરોલ. સૌથી ધ્યાન ખેંચે તેવી બાબત એ છે કે રામ રહીમને હરિયાણા, પંજાબ, દિલ્હી અને રાજસ્થાનમાં ચૂંટણી દરમિયાન પેરોલ અને ફ્લો આપવામાં આવ્યા છે. આ રાજ્યોમાં ખાસ કરીને હરિયાણાના ઘણા મત વિસ્તારોમાં ડેરા સચ્ચા સોદાના અનુયાયીઓની સંખ્યા નોંધપાત્ર છે. વિપક્ષી પાર્ટીઓએ સરકાર પર આરોપ લગાવ્યો છે કે સરકાર રાજકીય લાભ માટે વારંવાર રામ રહીમને પેરોલ આપી રહી છે. જો કે આવા તમામ રાજકીય દબાણ અને ટીકા છતાં રામ રહીમ મોજ કરી રહ્યો છે. દર્શક મિત્રો, અત્યારે આ ભારતીય જનતા પાર્ટીની સરકારમાં અને મનુવાદીની સરકારમાં અને જે ધર્મના નામે ધતિંગ કરવાવાળી જે સરકાર છે અને ધર્મના નામે લોકોને છેતરવાવાળી જે સરકાર છે અને આ જ્ઞાતિ જાતિના વાડામાં લોકોને બાંધવાવાળી આ સરકાર ખરેખર આવા નાટક કરી અને આવા ગતકડા કરી અને ખરેખર મત લેવા માટે આ ગમે એ કક્ષાએ જઈ શકે છે. અત્યારે હાલમાં કાવડિયાના નામે ચૌદ બે હજાર ચૌદ સુધી કાવડિયાનો ક્યાંય હતો પતો નહોતો. અત્યારે દર વર્ષે કાવડિયામાં સતત વધારો થતો રહ્યો છે, કારણ કે કાવડિયા છે એ મોદીના કોઈ કુટુંબના કે મોદીના કોઈ ભાઈઓના દીકરા કે અમિત શાહના કોઈ છોકરા એ કોઈ કાવડ લઈને નીકળવાના નથી, પણ ફક્ત આ અંધશ્રદ્ધામાં ડૂબેલા અંધભક્તો જે છે એ જ કાવડ લઈને નીકળવાના. Botad Dastak news, L D Makwana, Botad.